નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9મો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ 20મો. આ પાઠનું નામ છે આપત્તિ વ્યવસ્થાપન. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 9મો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ 20મો. આ પાઠનું નામ છે આપત્તિ વ્યવસ્થાપન. વિભાગ એ. નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. તેમાં પેલો પ્રશ્ન છે યોગ્ય જોડકા જોડો. તો ચાલો જોઈએ. કુદરતી આપત્તિ જ્વાળામુખી, માનવ સર્જિત આપત્તિ તો તેમાં આવે બોમ્બ વિસ્ફોટ. ત્રીજું છે યુએસએ માં વાવાઝોડું તો તેમાં આવશે ટોર્નેડો. ત્યાર પછી ચોથું છે હિન્દ મહાસાગરમાં તત્સુનામી 26 ડિસેમ્બર 2004. ત્યાર પછી બીજો પ્રશ્ન છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું વાક્ય છે વાતાવરણના વિક્ષોભથી રચાતા તોફાની પવનો સંયુક્ત રાજ્ય અમેરિકામાં ટાયફૂનના નામે ઓળખાય છે. આ વાક્ય સાચું છે. ત્યાર પછી બીજું વાક્ય છે તે ખોટું છે, ત્રીજું વાક્ય ખોટું અને ચોથું વાક્ય ખોટું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે કઈ આપત્તિ એ અત્યંત વિનાશકારી લાંબા સમય સુધીનો પ્રભાવિત કુદરતી પ્રકોપ છે? તો દુષ્કાળ. બીજો પ્રશ્ન છે પ્લેગ એ કયા પ્રકારનો રોગ છે? વિષાણુજન્ય. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે માનવતાનો દુશ્મન કોણ છે? આતંકવાદ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 છે નીચેના દરેક વિધાનની ખાલી જગ્યા માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાલી જગ્યા પૂરો. પેલું વાક્ય છે પૂરની ઘટના નદી સાથે જોડાયેલી છે. બીજું વાક્ય તત્સુનામી શબ્દનો અર્થ જાપાનીઝ ભાષામાં વિનાશક મોજા થાય છે. ત્રીજું છે યુનિયન કાર્બાઇડ કારખાનામાં જંતુનાશક દવાઓના ઉત્પાદનની પ્રક્રિયામાં મીક નામનો ઝેરી વાયુ વપરાતો હતો. પાંચમો પ્રશ્ન છે નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. પેલો પ્રશ્ન નીચેનામાંથી કઈ આપત્તિ માનવ સર્જિત છે? હુલ્લડ. બીજો પ્રશ્ન મોટે ભાગે લોકો પૂરની ઘટનાને શેની સાથે જોડે છે? નદી. ત્રીજો પ્રશ્ન પૂર ઓસર્યા બાદ પીવા માટે કેવું પાણી વાપરશો? ઉકાળેલું. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે વાતાવરણના વિક્ષોભથી રચાતા તોફાની પવનો સંયુક્ત રાજ્ય અમેરિકામાં ટાયફૂન. પાંચમો પ્રશ્ન નીચેનામાંથી કઈ આપત્તિ કુદરતી આપત્તિ છે? ભૂકંપ. છઠ્ઠો પ્રશ્ન આગાહી કરી શકાય તેવી આપત્તિ કઈ છે? દુકાળ. સાતમો પ્રશ્ન નીચેનામાંથી કયો રોગ વિષાણુજન્ય રોગ છે? Swine flu.
ત્યાર પછી વિભાગ બી છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. તેમાં પેલો પ્રશ્ન છે, વિષાણુજન્ય રોગોથી બચવાના ઉપાયો જણાવો. ચેપ ન લાગે તે માટે રોગ પ્રતિકારક રસી મુકાવવી. વર્તમાનપત્રો, સામયિકો, ચોપાનિયા, ભીંતપત્રો વગેરે માધ્યમો દ્વારા રોગોના લક્ષણો, કારણો, બચાવ માટેના ઉપચારો, પરિણામો વગેરેથી લોકોને માહિતગાર કરવા. નાની મોટી હોસ્પિટલોમાં ચેપી રોગની સારવાર માટે અલાયદા વોર્ડની વ્યવસ્થા કરવી. વિશ્વ આરોગ્ય સંસ્થાએ વિષાણુજન્ય રોગો અટકાવવા માટે આપેલી સૂચનાઓ અને માર્ગદર્શન પ્રમાણે પગલાં લેવા. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, આતંકવાદ એટલે શું? જે લોકો પોતાનો રાજકીય કે ધાર્મિક હેતુ સિદ્ધ કરવા માટે શસ્ત્રો વડે ત્રાસ આપવાની પદ્ધતિ અપનાવી લોકોમાં ભય, ત્રાસ, હિંસા, અસલામતી કે અરાજકતા ફેલાવે છે તેઓ આતંકવાદીઓ કહેવાય છે. તેમણે ઊભું કરેલું વાતાવરણ આતંકવાદ કહેવાય છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, તત્સુનામી વિશે ટૂંકમાં માહિતી આપો. તત્સુનામી જાપાનીઝ ભાષાનો શબ્દ છે. સમુદ્ર કે મહાસાગરના પેટાળમાં 7ની તીવ્રતાથી વધારે તીવ્રતાવાળો ભૂકંપ આવવાથી અથવા સમુદ્રી જ્વાળામુખી ફાટવાથી કે સમુદ્રીય ભૂસ્ખલનથી સમુદ્ર કે મહાસાગરની સપાટી પર ખૂબ વિશાળ કદના શક્તિશાળી અને અસાધારણ લંબાઈના વિનાશક મોજા ઉત્પન્ન થાય છે, તેને તત્સુનામી કહેવામાં આવે છે. તત્સુનામીની ઉત્પત્તિ સમુદ્રના પેટાળમાં થતા ભૂકંપ દ્વારા થાય છે. તેથી તત્સુનામીને ભૂકંપીય સાગર મોજા તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, ગેસ ગળતર સમયે શું ન કરવું જોઈએ? ગેસ ગળતર સમયે બચાવ કામગીરી ચાલતી હોય ત્યારે બીજા લોકોએ ત્યાં એકઠા થવું નહીં. બીજું, સત્તાવાળાઓ તરફથી ગેસ ગળતરનો વિસ્તાર સંપૂર્ણપણે સલામત જાહેર ન થાય ત્યાં સુધી તેમાં કોઈએ પ્રવેશ કરવો નહીં. ત્રીજું, બચાવ કામગીરીની સંપૂર્ણ જાણકારી અને તે માટેના આવશ્યક સરંજામ વગર બચાવની કામગીરીમાં જોડાવવું નહીં. ત્યાર પછી વિભાગ સી છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, નોંધ લખો, આપત્તિ પછીનું પુનઃ સ્થાપન. આપત્તિ પછી સૌપ્રથમ આપત્તિગ્રસ્ત લોકોને શક્ય તેટલા ઝડપથી બચાવવાના હોય છે. એ પછી તેઓને રાહત સામગ્રી પહોંચાડવાની હોય છે અને છેલ્લે તેઓનું પુનઃવસન કરવાનું હોય છે. આપત્તિઓના સ્વરૂપ પ્રમાણે પુનઃસ્થાપનના જરૂરિયાતોના પ્રકાર જુદા જુદા હોય છે. ભૂકંપ, પૂર, વાવાઝોડા પછી મોટા પાયા પર નવા મકાનો બાંધવા પડે છે. દુકાળના સમયે રાહતના નવા કામો શરૂ કરવા પડે છે.
દુકાળ પછીના સમયમાં લોકોને આર્થિક રક્ષણ આપવા માટે નવી રોજગારીઓ ઊભી કરવી પડે છે. વિષાણુજન્ય રોગચાળા પછી લોકો ભવિષ્યમાં રોગચાળાનો ભોગ ન બને એ માટે લોકશિક્ષણ અને લોકજાગૃતિના કાર્યક્રમો પણ યોજવા પડે છે. આંતરમાળખાગત સુવિધાઓનું પુનઃ નિર્માણ કરવું પડે છે. આપત્તિમાંથી બચેલા કુટુંબના વ્યક્તિઓના જીવનને પુનઃ ધબકતું કરવા સઘન પ્રયાસો કરવા પડે છે. આપત્તિએ વેરેલા વિનાશને નજરે જોનારી વ્યક્તિઓને માનસિક આઘાતમાંથી બહાર લાવવા તેઓને મનોચિકિત્સક ડોક્ટરોની સમયસર સારવાર આપવી પડે છે. જો સમયસર સારવાર કરવામાં ન આવે તો લાંબા ગાળે તેમના મન પર માઠી અસરો થાય છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, વાહન અકસ્માત ન થાય એ માટે શું શું કરવું જોઈએ? 8 મુદ્દા આપણે લખવાના છે. તો ચાલો જોઈએ. ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરવું નહીં. ખૂબ જૂના વાહનો વપરાશમાં ન લેવા. માલ સામાનની હેરફેર રાત્રે કે વહેલી સવારના સમય સિવાય ન કરવી. વાહનોમાં નિર્ધારિત ક્ષમતા અને મર્યાદા કરતા વધારે સામાન કે ઉતારાઓનું સ્થળાંતર કરવું નહીં. વાહન ચાલકો માટે સડકો પર મૂકેલી સૂચનાઓના બોર્ડ, નિશાનીઓ કે સંકેતોને નષ્ટ કે વિકૃત કરવા નહીં. વાહનોની ડિઝાઇન સાથે ચેડા કરવા નહીં. વાહન હાંકતી વેળા વાહન ચાલકે મોબાઈલનો ઉપયોગ કરવો નહીં. સીટ બેલ્ટ પહેર્યા વિના વાહન હાંકવું નહીં. રેલવેના પાટા કે રસ્તો ઓળંગતા રાહદારીએ ઇયરફોન કે મોબાઈલ વાપરવો નહીં. ટ્રાફિકનું સંચાલન કરતા સુરક્ષા કર્મીઓના સૂચનો બાબતે દલીલબાજીમાં ઉતરવું નહીં. વાલીઓએ પોતાના સગીર વયના બાળકોને કાયદાથી પ્રતિબંધિત વાહનો ચલાવવા આપવા નહીં. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, પૂર સમયે શું કરવું જોઈએ? પોતાની કિંમતી અને અંગત વસ્તુઓ લઈને કોઈ સલામત સ્થળે આશ્રય લેવો. સ્વચ્છ પાણી, સૂકો નાસ્તો, મીણબત્તી, ફાનસ, ભેજ ન લાગે એ માટે પ્લાસ્ટિકની ડબ્બીમાં દિવાસળીની પેટી વગેરે વસ્તુઓ સાથે રાખવી. બાળકોને ભૂખ્યા ન રાખવા. પૂર ઓસરી ગયા પછી પાણી ઉકાળીને પીવું. રેડિયો અને મોબાઈલ ફોન અવશ્ય સાથે રાખવા. સાપ કે અન્ય જીવજંતુઓથી સાવધાન રહેવું. તે કોરી અને સૂકી જગ્યામાં આવી શકે છે. તેમને હટાવવા વાંસની લાકડી સાથે રાખવી. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, આપત્તિની માનવ જીવન પર થતી કોઈ પણ બે અસરો વર્ણવો.
પહેલી આપણે જોઈએ આપત્તિની ભૌતિક અસરો. સ્થાવર અને જંગમ મિલકતોને ભારે નુકસાન થાય છે કે નાશ પામે છે. રસ્તાઓ, પુલો, વીજળી, ગેસ જેવી આંતરમાળખાકીય સગવડોને મોટી ક્ષતિ પહોંચે છે. તેમનું પુનઃ નિર્માણ કરતા સમય લાગે છે. તેમના તેમજ ખર્ચનું ફરીથી આયોજન કરવું પડે છે. પૂરને લીધે ઊભો પાક ધોવાઈ જાય છે. જમીનની ફળદ્રુપતા ઘટી જાય છે. ત્યાર પછી આપત્તિની માનવ જીવન પર થતી બીજી અસર જોઈએ. આપત્તિની આર્થિક અસરો. આપત્તિ પછી નવેસરથી બાંધકામો કરવા માટે નાણાંની જરૂર પડે છે. તેથી વિકાસના ચાલુ કામો બંધ કરવા પડે છે. નાણાંની અછત ઊભી થતા ચાલુ યોજનાઓ વિલંબમાં મુકાય છે. ઔદ્યોગિક એકમો ફરીથી ચાલુ કરવામાં આવે ત્યાં કામદારોની બેરોજગારીનો પ્રશ્ન વિકટ બને છે. આપત્તિગ્રસ્ત વિસ્તારના લોકોની આર્થિક સ્થિતિ નબળી પડે છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, નોંધ લખો ટ્રાફિક સમસ્યા. મોટા શહેરોની સડકો પર એકબીજાની અડોઅડ ચાલતા અને ગોકળ ગતિએ આગળ વધતા વાહનોની પરિસ્થિતિને ટ્રાફિક જામ કહેવાય છે. જ્યારે વાહનો સડક પર અટકી જાય છે ત્યારે ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે. આ સમસ્યાને લીધે વાહન ચાલકો, મુસાફરો અને રાહદારીઓ માનસિક તાણ અનુભવે છે. ટ્રાફિક જામ થતા વાહનોમાંથી નીકળતો ધુમાડો અને મોટી માત્રામાં બહાર પડતા મલિન દ્રવ્યોથી વાયુ અને અવાજનું પ્રદૂષણ જન્મે છે. પરિણામે તે વિસ્તારના લોકોનો આરોગ્ય પર માઠી અસરો પહોંચે છે તેમજ વનસ્પતિનો વિકાસ જોખમાય છે. ત્યાર પછી વિભાગ ડી છે, નીચેના પ્રશ્નોનો સવિસ્તાર ઉત્તર લખો. પ્રશ્ન છે, આપત્તિની માનવ જીવન પર થતી ગમે તે બે અસરો વર્ણવો. આપત્તિની જનજીવન પર થતી અસરો. નિર્દોષ બાળકો અને સ્ત્રી પુરુષોનું અકાળે અવસાન થાય છે. કેટલાક લોકો કાયમી વિકલાંગ બને છે. તંદુરસ્ત માણસોનું સ્વાસ્થ્ય બગડે છે. આપત્તિમાં સ્વજનો ગુમાવવાથી કુટુંબીજનો ભારે આઘાત અને હતાશા અનુભવે છે. તેઓ માનસિક સ્વસ્થતા ગુમાવે છે. માનસિક યાતનામાંથી બહાર આવવામાં તેઓને ઘણો સમય લાગે છે. અનાથ બનેલા બાળકોની અને નિરાધાર બનેલા વૃદ્ધોની હાલત કફોડી બને છે. તેઓની સાર સંભાળનો બંદોબસ્ત કરવો ઘણો કઠિન છે. રાબેતા મુજબનું જીવન ખોરવાઈ જતા સામાન્ય લોકોને અનેક મુશ્કેલીઓ અને હાડમારીઓ વેઠવી પડે છે. ત્યાર પછી બીજું છે આપત્તિની સામાજિક અસરો.
આપત્તિગ્રસ્ત વિસ્તારના ભયભીત થયેલા લોકો સ્થળાંતર કરે છે. તેથી એ વિસ્તારના સામાજિક સંબંધોના તાણાવાણા કમજોર બને છે. ધાર્મિક ઉત્સવોની જાહેર ઉજવણીના પ્રસંગો અગાઉની સરખામણીમાં નીરસ બને છે. લોકોમાં તહેવારોનો આનંદ, ઉમંગ અને ઉત્સાહ પ્રગટ થતા સમય લાગે છે. સામાજિક સંબંધોમાં પરિવર્તન આવવાથી સામાજિક સંસ્થાઓનું માળખું શિથિલ બને છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 9મો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ 20મો આપત્તિ વ્યવસ્થાપન, આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા કરીએ છીએ. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.